તો હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આજનો વિડીયો સ્પેશિયલી રહેવાનો છે જે લોકોને ગિફ્ટ આર્ટિકલનો બિઝનેસ કરવો છે. એમાં ખાસ કરીને આજના વિડીયોમાં એક એવા હોલસેલર જોડે આપણે આવ્યા છીએ જ્યાં ક્રોકરી આઇટમ જે આપણે ગિફ્ટમાં આપીએ છીએ મેરેજમાં કોઈ બીને, પછી ગિફ્ટ આર્ટિકલની આઇટમ, ફોટો ફ્રેમ, આ બધી જ પ્રોડક્ટ તમે હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય તો આજનો વિડીયો સ્પેશિયલી જોતા રહો. આજે આપણે છીએ કૃષ્ણા માર્કેટિંગમાં. લોકેશન તમને સમજાવી દઉં, અમદાવાદના કાલુપુરમાં આવેલા ટંકશાળ રોડ ઉપર અત્યારે આપણે છીએ. ત્યાં તમે સામે જોઈ શકો છો જહાપનાની પોળ. જહાપનાની પોળની એક્ઝેક્ટ સામે ઉપરની બાજુ જોશો, ઉપરની બાજુ તમને જોવા મળી જશે કૃષ્ણા માર્કેટિંગ, જે હોલસેલર છે ગિફ્ટ આર્ટિકલ આઇટમના. તો બધી જ પ્રોડક્ટ તમને આજના વિડીયોમાં બતાવવાના છીએ, રેટ સાથે બતાવવાના છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. અહીંયા તમારે આવવું તો એડ્રેસ ડિસ્પ્લે પર તમને આપી દઈશું. ચાલો જઈએ, પૂરું કલેક્શન બતાવીએ છીએ અને આ ટાઈપના બિઝનેસના વિડીયો જોવા માટે પહેલા સબસ્ક્રાઇબ કરી દો. ચાલો કરીએ છીએ વિડીયોની શરૂઆત. આવીએ તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કૃષ્ણા માર્કેટિંગમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી મયંકભાઈ. મયંકભાઈ, આપણા જોડે પ્રોડક્ટમાં ટોટલ શું શું મળી જશે પહેલા?
અત્યારે આપણી જોડે ખાસ મેન વસ્તુ આપણે અત્યારે નવું ચાલુ કર્યું છે ક્રોકરી આઇટમની અંદર, બરાબર?
હમ ઓકે,
કે જે મેન વસ્તુ આપણી એ છે અત્યારે આ વિડીયોમાં ખાસ મેન વસ્તુ વિડીયોમાં એ જ બતાવવાની છે.
યસ,
જો આ બાઉલ સેટ છે, સો પીસનો બાઉલ સેટ છે.
બરાબર, યસ, હમ
ક્રોકરીની અંદર આપણા ત્યાં છવ્વીસ રૂપિયાથી આઇટમો સ્ટાર્ટ થાય છે, બરાબર?
ઓકે, બરાબર
જો બધી જ પ્રોડક્ટ તમે જોઈ શકો છો, અહીંયા તમને બતાવી શકું છું, જો, બરાબર?
બરાબર, યસ, બરાબર.
હા,
મતલબ આ ટાઈપની પ્રોડક્ટ આજના વિડીયોમાં સ્પેશિયલી બતાવવાના છીએ.
બતાવવાની છે, થાય છે.
છવ્વીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે, બરાબર.
હા,
આના સિવાય આપણે બીજી કઈ પ્રોડક્ટ ટોટલ મળી છે?
આના સિવાય બીજી આપણી જોડે ફોટો ફ્રેમ, વોલ પીસ, દિવાલ ઘડિયાળ, હાથની ઘડિયાળ, કેનવાસ ફ્રેમો, મૂર્તિઓ, કપલમાં બધી ટોટલ ગિફ્ટને લગતી બધી જ આઇટમો તમને મારે ત્યાં મળી જશે.
હમ હમ મતલબ ગિફ્ટ આર્ટિકલને લગતી એ ટુ ઝેડ મળી જશે, બરાબર. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કૃષ્ણા માર્કેટિંગના ગોડાઉનમાં. અહીંયા તમે જોઈ શકો છો ચારે બાજુ એમનો માલ અહીંયા ફૂલ પેક કરેલો છે, તો તમને ક્વોન્ટિટી બાબતે જોવું ના પડે. અહીંયા આપણે પહેલા રૂમમાં આવી ગયા છીએ. અત્યારે આપણી જોડે છે મયંકભાઈ. મયંકભાઈ, કેમ છો? મજા?
મજામાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો એકવાર આપણા જોડે આજના વિડીયોમાં કઈ કઈ પ્રોડક્ટ બતાવીશું, માહિતી આપી દો.
આજે આપણે ખાસ તો મેન વસ્તુ કે જે આપણે નવી પ્રોડક્ટ ચાલુ કરી છે ક્રોકરી આઇટમોમાં, કે જે અત્યારે લેટેસ્ટ તમારે શું મેરેજોમાં અને એમાં ગિફ્ટો આપવા માટે ચાલે, એમાં શરૂઆત આપણા ત્યાંથી છવ્વીસ રૂપિયાથી થાય છે ક્રોકરીમાં.
ઓકે ઓકે ઓકે,
જો આ એર ટાઈટ બાઉલ આવશે, આ છવ્વીસ રૂપિયાથી ચાલુ થાય છે.
હમ
એમાં હા ખાલી છવ્વીસ, એમાં કલરો પણ આવશે અલગ અલગ, બરાબર?
ખાલી છવ્વીસ રૂપિયા. ઓકે, બરાબર,
પછી તમને બતાવું બીજી બધી આઈટમો. જો આ રીતનો સેટ આવે, છ કપ આવે, ત્રણ પ્લેટ આવે, બરાબર? આ રીતનું એનું ગિફ્ટ સેટ આખું બોક્સ બી આવે, જુઓ.
યસ, એટલે બોક્સમાં બોક્સમાં પેક થઈ જશે. મૂકી દો તો.
હા, આ રીતે આ બોક્સની અંદર આવી જશે, બરાબર?
યસ, ઓકે, આ રીતે બોક્સ પેકિંગમાં રહેશે.
આમ પછી
તો પ્રીમિયમ તમે કોઈને ગિફ્ટ આપશો તો એકદમ સારું લાગશે એમ.
જો પછી ખાસ જો આ બાઉલ સેટ, બાઉલ સેટની અંદર મારા ત્યાં ચાલીસ રૂપિયાથી ચાલુ થાય છે આઈટમો અલગ અલગ, નાની મોટી અને ડિઝાઇનિંગ કલરવાળી અલગ અલગ આવશે બધી પ્રોડક્ટ, બરાબર?
યસ, ઓકે ઓકે, બરાબર
તમે જુઓ આ રીતનો છ ગ્લાસ આવે, ચાર બાઉલ આવે, આખી આ બધી શું છે લેટેસ્ટ આઈટમ છે બધી અત્યારે.
બરાબર, યસ,
જો આ મોટી પ્લેટ આવે, છ બાઉલ આવે, બરાબર.
યસ.
આ રીતના આ બધી ગિફ્ટ સેટ છે. આ લેમન સેટ જોઈ લો તમે, જો આ લેમન સેટ. લેમન સેટની અંદર મારી જોડે અઠ્ઠાણું રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આઈટમો, બરાબર.
ઓકે, લેમન સેટમાં આખા ગ્લાસ મળી જશે અને જાર બી મળી જશે.
હા, આખા છ ગ્લાસ આવશે, આખો એક જગ આવશે, બરાબર.
યસ, બરાબર. હમ
જો પુડિંગ સેટ, આખો પુડિંગ સેટ આવશે, મોટું બાઉલ આવશે, ચાર નાના નાના બાઉલ આવશે, ઢક્કન આવશે, ચમ્મચ બી આવશે, બરાબર.
ઓકે. હમ ઓકે, બરાબર. તો મતલબ ક્રોકરી આઇટમમાં ઘણી બધી વેરાયટી તમે લાવી દીધી.
ઘણી એટલે મારી જોડે કોઈ એવી મોંઘી કોઈ જ આઈટમો નથી કે જે નવ્વાણું બજારમાં ચાલે, પછી કોઈને આપવા મૂકવા ચાલે, એ જ બધી આઈટમો મારા ત્યાં તમને મળી જશે.
ઓકે, બરાબર.
તમે જો
મતલબ જે લોકો નવ્વાણુંનો મોલ કરતા હોય એમના માટેની સારી સારી વસ્તુઓ હોય.
એ સારામાં સારી વસ્તુ છે મારા ત્યાં, અને એ બી રિઝનેબલ ભાવે.
યસ યસ
આપણે ડાયરેક્ટ માલ આવે છે, એવું બી નથી કે આપણે કંઈ વચ્ચેથી માલ લાવીએ છીએ, આપણે ડાયરેક્ટ માલ આવે છે, બરાબર.
ઓકે,
આપણે દર દર અઠવાડિયે આપણા ત્યાં ટ્રક ઉતરે જ છે, બરાબર.
બરાબર. તો મતલબ હોલસેલ ભાવે સારા સસ્તા ભાવે ખરીદી કરે.
સસ્તા ભાવે તમે ખરીદી કરી શકશો મારા ત્યાં.
યસ,
એક વખત રૂબરૂ મુલાકાત લેજો.
બરાબર. આ બધી ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. અહીંયા ખાલી સેમ્પલ રાખેલા છે આ બધા.
જો જો તમારે એના માટે એક વખત રૂબરૂ મારા ત્યાં વિઝિટ કરવાની, તમને બહુ જ મજા આવશે મારા ત્યાં કામ કરવાની.
યસ યસ, બરાબર.
જો અને કેટલું મસ્ત ગિફ્ટ ગિફ્ટ બોક્સ બી આખું આવે છે, તમારે કોઈને આપવા મૂકવામાં બી ચાલે.
યસ, નવું ઓપન કરી દો એવું હોય તો, નવું ઓપન કરો તો સારો આઈડિયા રહેશે.
જો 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 બરાબર.
ઓકે, બરાબર. આ રીતે આ બોક્સમાં પેક થઈ જશે.
હા, પેક થઈ જશે.
બરાબર.
જો આખો મેલામાઇનનો સેટ તમે જુઓ, આખો પ્લેટ સાથેનો.
યસ.
આ બધી ડિફરન્ટ વસ્તુ અને સરસ વસ્તુઓ છે.
હમ
અને આ આપણે નવું ચાલુ કર્યું છે, તમે એક વખત ખાલી મારા ત્યાં મુલાકાત લેજો. અને આમાં રેન્જ બી ઘણી સારી છે અને કિંમત બી ઘણી ઓછી છે, કારણ કે કોઈ મોંઘી આઈટમ આપણે ભરી જ નથી કે જેથી કરીને કોઈને તકલીફ પડે.
બરાબર. યસ, બરાબર. યસ, બરાબર. જેમ કે આ બોક્સ છે, આનું પેકિંગ આ રીતે આવશે.
બસ જોઈ લો,
હું એકવાર હાથમાં લઈને બતાવું તો મનોજભાઈ, આ રીતે.
જો આ રીતે જો જો
તો આ રીતે પેકિંગ રહેશે. યસ, અને એમાંથી આ રીતની પ્લેટ આવી જશે.
હમ
ઓકે, તો મયંકભાઈ હવે કઈ વેરાયટી બતાવી શકો?
હવે તમે જો એક નવી ડિફરન્ટ શેપમાં આવી છે.
ઓકે,
તમે જો આ રીતનું ગિફ્ટ આખું બોક્સ આવશે, જો બરાબર.
યસ, ઓકે,
જો આખું દિલ શેપમાં પ્લેટ છે, બે બાઉલ છે, બરાબર.
યસ, ઓકે.
પછી ઘણી બધી આવશે.
મતલબ ડિઝાઇનો વેરાયટીઓ ઘણી બધી મળી જશે તમને.
અને ખાસ તમે જો આ બાઉલ જે નવ્વાણું બજારમાં તમારે બહુ જ ચાલશે, આ છ પીસનો સેટ આવશે, એકતાલીસ રૂપિયામાં જ પડશે ખાલી, ફોર્ટી વન.
હમ યસ, ઓનલી ફોર્ટી વન. એમાં આ રીતે બોક્સ પેકિંગ આવશે.
આ બોક્સ પેકિંગ આ રીતે છ પીસનો સેટ આવશે આખો, બરાબર.
ઓકે,
એ પછી તમે ગ્લાસ સેટમાં બી જોઈએ ને તો મારી જો ગ્લાસ સેટ છ પીસનો સેટ આવશે, બરાબર.
આ રીતે છ પીસનો સેટ આવશે આ બોક્સ રીતે.
આ રીતે, હા આ રીતે જો બોક્સ પેકિંગ, એમાંય આઠથી દસ ડિઝાઇનો છે મારી જોડે અલગ અલગ ડિફરન્ટ.
ઓકે, બરાબર છે.
જો આ ચાર કપ આવશે, પ્લેટ આવશે, બરાબર.
યસ, હમ ઓકે,
ગિફ્ટ આપવામાં બહુ સારામાં સારી વસ્તુઓ છે આ બધી.
બરાબર.
જો એક આ ડિફરન્ટ તમે જોઈ શકશો, બરાબર.
હા,
પછી જુઓ એક આ ચાર ગ્લાસ, બે બાઉલ, બરાબર.
ઓકે.
આ પણ કેટલો સરસ છે, છ બાઉલ છે, એક મોટું બાઉલ છે, બરાબર.
હમ યસ,
પછી એક આ જુઓ તમે બિગ સાઇઝમાં જો છ કપ છે, બે બાઉલ છે, એક જગ છે, જોરદાર આખે આખો સેટ છે.
બિગ સાઇઝમાં. હમ યસ, આખે આખો સેટ આવી જશે. આનું પેકિંગ બી બતાવી દો.
અને પેકિંગ બી તમે જુઓ કેટલું સરસ પેકિંગ છે આનું,
યસ, આ રીતનું પેકિંગ આવશે, લક્ઝુરિયસ.
આ રીતનું પેકિંગ આવશે, જોરદાર છે આ.
ઓકે.
પછી તમારે ત્રણ પીસ બાઉલનો સેટ જોઈએ તો પણ છે મારી જોડે નાની સાઈઝમાં, બરાબર.
હમ નાની સાઈઝમાં, બરાબર.
પછી જુઓ ખાસ આ આમાં કલરો પણ અલગ અલગ આવશે, બે થી ત્રણ કલરો ડિફરન્ટ.
હમ જેમ કે કયા કયા આવશે જો આઈડિયા?
હા, વ્હાઇટ આવશે ને બ્લેક આવશે, White black, બરાબર.
White, black. ઓકે, એના પછી અહીંયા
જો આ ડ્રાય ફ્રૂટ બોક્સ,
ઓ વાવ, ડ્રાય ફ્રૂટ બોક્સ જોઈ લો, આ રીતે બંધ થશે અને આમ સિલ્વર કોટિંગ ટાઈપનું લાગશે.
બરાબર રાખશે અને આપવા મૂકવામાં સારું છે.
યસ, હા,
આ કોઈને કોર્પોરેટમાં કંઈ ગિફ્ટો કોઈને આપવી હોય, લાણીમાં આપવું હોય, મેરેજોમાં આપવું હોય, રિટર્ન ગિફ્ટમાં આપવું હોય તો આ બધી આઈટમો સારી ચાલશે, બરાબર.
યસ યસ, બરાબર.
પછી એક આ આપણું જોરદાર ડ્રાય ફ્રૂટ બોક્સ છે, આ રહ્યું, તમે જોવો છો, જોઈ શકશો,
Okay, bamboo dry fruit box.
Bamboo dry fruit box છે આખું.
હા,
જો
ઓકે, આ રીતનું બોક્સ રહેશે તો
આમાં કલરો પણ અલગ અલગ પાંચ કલરો આવે છે, બરાબર.
બરાબર. કોર્પોરેટમાં આ બધી લોકો.
આ બધી કોર્પોરેટમાં તમારે શું છે, મેરેજોમાં કે કોઈ રિટર્ન ગિફ્ટોમાં ને એમાં આપવું હોય ને તો એમાં સારું તમારે રહેશે અને કોઈને આપ્યું હશે તો પણ સારું લાગશે.
હમ બરાબર. યસ.
દોસ્તો હવે જો અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, એના હિસાબથી અત્યારે આ પાણીવાળા શિવલિંગો, જે તમે અંદર પાણી નાખો અને લાઇટ થશે, એની અંદર જો રુદ્રાક્ષની માળા આવશે, પછી શેષનાગ આવશે, બરાબર, અને શિવ ચાલીસા આવશે, બરાબર.
હમ ઓકે. હમ યસ. ઓકે.
આમાં પાણી નાખો ને લાઇટ થશે, બરાબર.
હમ હમ
પછી એક બીજું શિવલિંગ આવશે મંત્રવાળા, એમાં મંત્ર ધૂન વાગશે,
યસ. હમ
એમાં પણ જો
ઓકે ઓકે.
આ મંત્ર વાગશે અને આ ચાર્જેબલ છે, તમે એને ચાર્જ બી કરી શકો છો
યસ, બરાબર, મતલબ બેટરી વાળું રહેશે.
બેટરી. હા,
ઓકે,
એ બધી પ્રોડક્ટ છે. પછી અત્યારે આ નંદી અને શિવલિંગનો સેટ,
બરાબર. મૂર્તિઓમાં આપણો રેન્જ કેટલા શરૂઆત થશે?
મૂર્તિઓમાં મૂર્તિઓની અંદર આપણા ત્યાં વીસ રૂપિયાથી સ્ટાર્ટ થશે અને શિવલિંગનો આખો સેટ આવશે, જે અત્યારે શ્રાવણ મહિનાની હિસાબથી તહેવારોમાં વધારે ચાલશે.
ઓકે, બરાબર. ચલો નેક્સ્ટ.
પછી આ જન્માષ્ટમીના હિસાબથી માખણચોર બાલગોપાલ, એની અંદર પણ મારે ત્યાં અલગ અલગ ડિફરન્ટ બધી પાંત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે વેરાયટીમાં, બરાબર. મૂર્તિઓની અંદર આપણે ત્યાં અલગ અલગ ડિફરન્ટ તમને ગણપતિ, રાધાકૃષ્ણ, આદિયોગી, શંકર, શિવલિંગ, સાંઈબાબા, લક્ષ્મી માતા, સરસ્વતી માતા, મેલડીમાં, એ બધી અલગ અલગ તમને મળી જશે તમને.
યસ. હમ ઓકે. યસ, મોસ્ટ ઓફ મૂર્તિઓ ભગવાનની મળી જશે. બરાબર.
આમાં સાઈઝમાં નાની મોટી રહેતી છે, મોટી સાઈઝ મોટી?
આ નાની મોટી અલગ અલગ બધી સાઈઝો આવશે.
હમ
આદિયોગી, આદિયોગીની અંદર પણ તમારે વીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈને મારી જોડે એકસો ચાલીસ, એકસો પચાસ સુધીની અલગ અલગ ડિફરન્ટ સાઈઝો અને વેરાયટીઓ છે.
ઓકે.
આ રામલલ્લા, જે અયોધ્યામાં રામલલ્લા બેસાડે છે એ સેમ ટુ સેમ રામલલ્લાની મૂર્તિ આવશે, તમે જોઈ શકો છો. એની અંદર પણ બી અલગ અલગ ડિફરન્ટ સાઈઝો નાની મોટી અલગ અલગ આવે છે.
ઓકે
જો આ શિવલિંગ પણ તમે જોઈ શકો છો, એકદમ નંબર વન ફિનિશિંગ આવશે. જો
ઓકે, મતલબ અલગ અલગ પેટર્ન ડિઝાઇનમાં મોસ્ટ ઓફ મળી જશે.
અલગ અલગ પેટર્ન, સાઈઝો વાઈઝો બધી તમને અહીંયા મળી જશે.
મળી જશે. ઓકે,
પછી શિવ પરિવાર, જો આની અંદર પણ અલગ અલગ સાઈઝો નાની મોટી બધી તમને મળી જશે.
મળી જશે.
એન્ટી કૃષ્ણ, આની અંદર પણ તમને કલરો અલગ અલગ ડિફરન્ટ બધા મળી જશે, બરાબર.
ઓકે.
અત્યારે પંદર ઓગસ્ટમાં ને એમાં આપવા માટે ગાડીમાં મૂકવા માટે બધી સાઈઝો ચાલે છે.
ઓકે
એના અંદર પણ બધી સાઈઝો આવશે, ડિફરન્ટ વેરાયટી આવશે, સિંગલ ફ્લેગ આવશે, ડબલ ફ્લેગ આવશે. બરાબર.
ઓકે, બરાબર.
શંકર ભગવાન, એમાં પણ બધી સાઈઝો અલગ અલગ તમને મળી જશે, નાની મોટી.
મળી જશે.
સોલાર એપીમેન્ટ, જ્યાં સોલારથી વર્ક કરે છે, બરાબર.
ઓકે,
હા, એ બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓમાં તમને બધી.
બરાબર, મળી જશે.
પછી લાઇટિંગોમાં આ રીતની બધી કપલ લાઇટિંગો,
ઓકે,
નાની મોટી સાઈઝો બધી આમાં અલગ અલગ તમને મળશે.
બરાબર.
ફોટો ફ્રેમ છે આ, આ તમે પાછળથી ફોટો નાખીને ટેબલ પર મૂકી શકો છો.
હમ ઓકે, બરાબર. તો હવે આપણે નેક્સ્ટ કઈ પ્રોડક્ટ જોઈશું કહો,
હવે બધી આપણી અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓ બધી છે એ હું તમને બતાવું છું.
બતાવી દો.
લાઇટવાળી આઇટમો અલગ અલગ ડિફરન્ટ તમે જોવા, મ્યુઝિકલ ને લાઇટિંગ ને એ બધી વેરાયટી આવશે, બરાબર.
હમ બરાબર.
હવે દોસ્તો હું આપણે ગોડાઉનમાં લઈ જાઉં છું તમને અને ત્યાં ફોટો ફ્રેમ ને એ બધી તમને પ્રોડક્ટ બતાવવા જઈ રહ્યો છું, બરાબર.
ઓકે
દોસ્તો હવે આપણે આવી ગયા છે આપણા ફોટો ફ્રેમવાળા ડિવિઝનની અંદર, જેની અંદર આપણી જોડે સાઠ મોડલ સિંગલમાં અને સાઠ મોડલ ડબલમાં છે અને અલગ અલગ ડિફરન્ટ
ઓકે ઓકે ફોટો ફ્રેમના આપણે કેટલા સ્ટાર્ટિંગ થશે?
ફોટો ફ્રેમ આપણા ત્યાં એકત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને બસો રૂપિયા સુધીની છે સિંગલ ડબલમાં, બરાબર.
યસ, ઓકે, બરાબર.
જુઓ એની અંદર બી તમારે કલરો આવશે, ડિઝાઇન આવશે, બરાબર.
જેમ કે આ ફોટો ફ્રેમ તમે જોઈ લો. યસ, આમાં બીજા ડિફરન્ટ કલરો આવી જશે.
આ ડિફરન્ટ કલરો બી આવશે.
ઓકે,
જો આ વર્કવાળી, મોતીવાળી, બરાબર.
યસ, જેમ કે આ બેની કદાચ રેન્જ કહી શકતા હોય તો.
અને જો આની અંદર આપણે શું છે, જો આ એકત્રીસ રૂપિયામાં સ્ટાર્ટ થાય છે, બરાબર.
ઓકે,
આ મોતીની અંદર મારે ત્યાં અડસઠ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. એમાં ચાર મોડલો છે અલગ અલગ સિક્સટી એટમાં.
સિક્સટી એટ, સિક્સટી એટમાં. ઓકે.
ફોટો ફ્રેમની અંદર બી આપણું કલેક્શન જોરદાર છે, બરાબર.
હમ
અને એકદમ બધી અલગ વેરાયટી. જો આ કપલવાળી, તમે મેરેજોમાં, બર્થડેમાં કે એનિવર્સરીમાં કે ગમે ત્યાં ગિફ્ટ આપ્યું હોય તો એ તમારે સારી ચાલશે, બરાબર.
ઓકે ઓકે, બરાબર.
અને આપણા ત્યાં એવું ફિક્સ નથી કે ભાઈ આટલા પીસ લેવા, તમે બે માગશો તો બે આપીશું, કોઈ આપણી ફિક્સ નથી.
હમ બરાબર બરાબર. પણ ટૂંકમાં હોલસેલમાં ઓર્ડર કરશો તો મિનિમમ દસ હજારનું, પાંચ હજારનો ઓર્ડર રાખો.
હા, પાંચ હજાર દસ હજાર તમારે જેટલું કરવું એટલું કરી શકશો.
બરાબર, મિનિમમ પાંચનું લેવું પડશે.
લેવો, હા જોઈ લો, એક આ જોઈ લો.
બરાબર. ઓકે, આ બધું મિક્સ કરીને તમે પાંચ હજારનું બોક્સ બનાવી શકો.
હા, જો આ વુડન બેઝમાં આખી, બરાબર.
ઓકે, બરાબર.
એમાંય ત્રણ ત્રણ ચાર ચાર કલરો મળી જશે તમને, બરાબર.
હમ બરાબર.
જો આ હેંગિંગ વાળી, જો આ હેંગિંગ, એમાંય પણ પાંચ પાંચ કલરો છે, જો, બરાબર.
ઓકે, બરાબર. આમાં અલગ અલગ કલર મળી જશે.
અલગ અલગ કલરો ડિફરન્ટ તમને બધા જ મળી જશે.
ઓકે.
પછી તમને એક આ જુઓ વુડન બેઝની અંદર, આ આખી લાકડાની જ છે વુડન.
હમ યસ,
જો એની અંદર લખાણ અલગ અલગ આવશે, best wishes, birthday, love, friend અને ફેમિલી, પાંચ કેરેક્ટર આવશે અને કલરો બી ડિફરન્ટ અલગ અલગ બધા તમને મળી જશે.
બરાબર. ઓકે, એના કલર બી કદાચ ડિફરન્ટ થઈ જશે થઈ જશે. ઓકે.
પછી અત્યારે એક લેટેસ્ટમાં જુઓ તમે, વુડનમાં એક નવી આવી છે
હમ
હેંગિંગ. એની અંદર એક ફોટાવાળી આવે, બે ફોટાવાળી આવે અને ત્રણ ફોટાવાળી આવે.
યસ.
અને આ આખી પૂરી લાકડાની છે, વુડન છે, બરાબર.
ઓકે,
અને એની અંદર પાછું કેવું છે, આ લખાણ અલગ અલગ આવશે, ફેમિલી આવશે, બર્થડે આવશે, ફ્રેન્ડ આવશે, ફેમિલી આવશે, અલગ અલગ બેસ્ટ વિશીસ ને બધા લખાણો અલગ અલગ તમને મળી જશે, બરાબર.
યસ, મળી જશે. ઓકે, ચલો, ડન છે. તો ફોટો ફ્રેમમાં ટૂંકમાં A to Z variety most of મળી જશે તમને.
આ બધી જ યાર
આવો ફોટો ફ્રેમ એકત્રીસથી કેટલા સુધી જતી છે?
એકત્રીસ થી બસો રૂપિયા સુધીની રેન્જ છે મારી જોડે, અલગ અલગ ડિફરન્ટ, સિંગલ વાળી, ડબલ વાળી, બરાબર.
ઓકે, બરાબર. ઓકે, ચલો હવે નેક્સ્ટ.
તો હવે આપણે આવી ગયા છે આપણા કોલાજવાળા ડિવિઝનની અંદર, જે કોલાજ ફ્રેમો આવે છે ને, બે ફોટા ત્રણ ફોટા, એ બધી જે આપણી જોડે જેનિસ કંપનીની છે, સોનાક્ષી છે, માધવી છે, બરાબર, બંસીની છે, બધી અલગ અલગ કંપનીની છે.
ઓકે. હમ ઓકે, બરાબર. આમાં આમ કેટલી રેન્જ ચાલુ થશે એ કહી દેજો.
આની અંદર કોલાજ ફ્રેમની અંદર અડસઠ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, બરાબર.
ઓકે
તો મારી જોડે પાંચસો રૂપિયા સુધીની ફ્રેમો છે એમાં, બરાબર.
ઓકે,
ડિફરન્ટ ફેમિલી ફ્રેમો તમે કહી શકો છો આને.
યસ,
જો આની અંદર કલર પણ અલગ અલગ આવશે અને એમાં ઘડિયાળવાળી પણ આવે છે દોસ્તો, ક્લોકવાળી.
બરાબર. હમ ઓકે,
જો આ ક્લોકવાળી છે,
આ રીતની રહેશે.
હા બરાબર.
બરાબર.
જો આ ઘડિયાળવાળી, ક્લોકવાળી, બરાબર.
ઓકે, બરાબર.
એની અંદર ડિફરન્ટ મોડલો મારી જોડે બધા તમને અલગ અલગ મળી જશે, ઘણી બધી વેરાયટી છે.
હમ
જો આ જહાજ શેપની અંદર છે, બરાબર.
ઓકે, બરાબર, મતલબ ડિઝાઇનો અલગ અલગ મળી જશે.
ડિઝાઇનો અલગ અલગ દોઢસોથી બસ,
પછી આમાં ફોટો વધારે એવું ખરું કે ત્રણ ફોટો, ચાર ફોટો?
અરે વધારે એટલે ડિફરન્ટ ઘણી બધી વેરાયટી છે મારી જોડે.
હમ
તમે એના માટે રૂબરૂ એક વખત વિઝિટ કરજો તો બહુ મજા આવશે. તમે જો આખી આ વુડનની અત્યારે બહુ લેટેસ્ટમાં ચાલે છે વુડન, બરાબર.
ઓકે. હમ
પછી એક આ તમે જોઈ શકો છો, જો,
યસ,
બરાબર. પછી તમારે વધારે ફોટાવાળી જોઈએ તો પણ મારી જોડે છે, જો મોટી સાઈઝમાં જુઓ તમે,
મોટી સાઈઝમાં રહેશે. ઓકે, થોડી આમ રાખજો એટલે પ્રોપર દેખાઈ જાય. બસ, લાઇટિંગ આમાં આવે છે. ઓકે, આ ટાઈપની રહેશે વધારે ફોટાની.
બરાબર. આ આ વધારે ફોટાવાળી. અને એક હજુ ડિફરન્ટ તમને બતાવું છું, મસ્ત જોરદાર વેરાયટી છે,
ઓકે,
જો આખી બગી શેપમાં
યસ, અને આ રીતે ફેમિલી ફોટો સેટ થઈ જશે.
અને આખી ફોટા, હા ફોટા બધા આવી જશે.
ઓકે ઓકે, આમાં અલગ અલગ બગી ડિઝાઇન જ આવશે કે બીજી કોઈ પેટર્ન આવશે?
એમાં બગી ડિઝાઇન આવશે, ઘડિયાળવાળી બી આવશે.
ઓકે,
પછી તમારે એક આ પણ સારી છે, જો સિમ્પલ અને સોબર
યસ, થોડી પ્રોફેશનલ ટાઈપ.
પ્રોફેશનલ ટાઈપ તમારે જોઈએ તો પણ.
યસ, ઓકે.
પછી મારી જોડે કપલવાળી ને એ બધી ઘણી આવશે વેરાયટી.
હમ
આ કપલવાળી
ઓકે, બરાબર.
ટૂંકમાં મારી જોડે કોલાજની અંદર બી ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ મોડલો છે, ઘડિયાળવાળા છે, ઘડિયાળ વગરના છે, બરાબર.
હમ ઓકે.
પછી એક આ ડિફરન્ટ વેરાયટી છે, ટેબલ પર બી મૂકી શકાશે અને ઘડિયાળની ઘડિયાળ જો એની અંદર એલિફન્ટ આવશે, આદિયોગી આવશે, બુદ્ધ ભગવાન આવશે, બરાબર, અને એક હિરણવાળું.
હમ ઓકે. હમ યસ, બરાબર. ઓકે,
પાંચ મોડલો આવશે, ચારથી પાંચ અલગ અલગ, અને બધામાં કલર બી તમને ચારથી પાંચ મળી જશે, બરાબર.
બરાબર. ઓકે,
પછી તમારે આ એક ફેમિલી ફ્રેમ, જો ફેમિલી, હા બરાબર.
ફેમિલી, ઓકે, બરાબર.
એમાં તમારા ચાર ફોટો બી આવી જશે અલગ અલગ, અને એની અંદર કલરો પણ રહેશે અલગ અલગ.
હમ ઓકે, બરાબર.
હવે દોસ્તો હું તમને આપણા કેનવાસવાળા રૂમમાં લઈ જાઉં છું, બરાબર.
ઓકે.
ત્યાં તમને બધી અલગ અલગ ડિફરન્ટ કેનવાસ બતાવીશ.
હમ
દેખો આ કેનવાસની અંદર પંચોતેર રૂપિયાથી મારા ત્યાં સ્ટાર્ટ થાય છે, સેવન્ટી ફાઈવથી.
સેવન્ટી ફાઈવ.
તો એની અંદર મારી જોડે લગભગ આઠસો નવસો રૂપિયા સુધીની બબલ્સવાળી સાદીને બધી જ વેરાયટી છે, બરાબર.
ઓકે, બરાબર, બતાવી દો. ચલો, એ બી.
જો આ આ સ્પાર્કલ છે, આ અગિયાર બાય ચૌદની સાઈઝ છે.
યસ યસ.
એની અંદર ગણપતિ આવશે, રાધાકૃષ્ણ આવશે, હોર્સ આવશે અને સીન સિનેરી.
હમ
સીન સિનેરીની અંદર બી એન્ટી પિક્ચરો બધા ડિફરન્ટ, તમે જુઓ આ રીતના બધા ડિફરન્ટ.
ઓકે, બરાબર.
પછી હોર્સ, સેવન હોર્સ આવશે, જે બધા જ મળી જશે આપણી જોડે મળી જશે.
અલગ, મતલબ ભગવાન જે જોવું તમારા જોડે મળી જશે. બધા ભગવાન અહીંયા મળી જશે.
જો સેવન હોર્સ, બરાબર.
Seven horse. Okay okay okay, Shrinathji.
Shriji બાવા, Shrinathji, એની અંદર બી તમે માગશો એ બધા જ ભગવાન તમને મળી જશે.
Okay
પછી તમને એની અંદર એ જ સાઈઝની અગિયાર ચૌદની અંદર બબલ્સ વાળી બતાવું છું, જોઈ લો.
okay, એ બી બતાવી દો. ચાલો,
એની અંદર ગણપતિ, રાધાકૃષ્ણ, અલગ અલગ ડિફરન્ટ બધા વેરાયટી આવશે, જે આ પિન્ટુભાઈ તમને બતાવી છે, જોઈ લો.
બરાબર. ઓકે, બબલ્સ વાળીમાં અહીંયા આ રીતે.
હા, આ સ્ટોન વાળા આવશે, આખા સ્ટોન લગાવેલા આવે, અલગ લાગશે અને ડિફરન્ટ, બરાબર.
ઓકે, નામ થોડું અલગ લાગશે એમ. યસ, પિન્ટુભાઈને બતાવી દઈએ.
એની અંદર ગણપતિ
પિન્ટુભાઈ, ચલો, ઓકે, બરાબર.
એની અંદર ગણપતિ પણ આવશે, બરાબર.
આ બબલ આરે કેટલાથી સ્ટાર્ટ થતી છે?
બબલ્સની અંદર મારા ત્યાં એકસો સાઠ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, બરાબર.
ઓકે, બરાબર
તો અલગ અલગ બધી નાની મોટી સાઈઝો આવશે. અગિયાર બાય ચૌદ આવે, પછી બાર અઢાર આવે, બરાબર, ચૌદ વીસ આવે, અઢાર ચોવીસ આવે, બધી સાઈઝોમાં મળી જશે તમને.
બરાબર. ઓકે ઓકે, બરાબર બરાબર. અને અહીંયા ક્વોન્ટિટી બી તમે જોઈ લો, તમારે એની ટાઈમ ગમે તેટલો.
સ્ટોક પણ તમે એની ટાઈમ તમે જોઈ શકશો, મળી જશે હાજરમાં, બરાબર.
યસ, ઓકે
દોસ્તો, હવે આપણે આવી ગયા છે કેનવાસના બિગ સાઇઝની અંદર, કે જે મેં તમને હમણાં જ કહ્યું હતું કે જો આ ચૌદ વીસની સાઇઝ, બરાબર.
ઓકે, હમ ઓકે,
આ સ્પાર્કલ પિક્ચર છે.
હમ
સ્પાર્કલ પિક્ચરમાં મારી જોડે એકસો સિત્તેર રૂપિયાથી આમાં સ્ટાર્ટ થશે, બરાબર.
ઓકે
તો નવસો રૂપિયા સુધીની બધી અલગ અલગ ડિફરન્ટ સાઇઝો આવે છે.
ઓકે, બરાબર.
એ આ પછી આ આવશે તમારે અઢાર બાય ચોવીસ. જો એની અંદર સ્ટોનવાળી બબલ્સવાળી આવે, ફાઈવ ડી આવે અને સ્પાર્કલ પિક્ચર પણ આવશે.
ઓકે, યસ,
અલગ અલગ ડિફરન્ટ આવશે. એની અંદર ગણપતિ, રાધાકૃષ્ણ, સીન સિનેરી અને હોર્સ આવશે, બરાબર.
ઓકે,
જે અત્યારે રેગ્યુલર વધારે એ જ ચાલે છે, બરાબર.
બરાબર. એનો બી સ્ટોક આપણે જોઈ લો તમે હવે.
હા, તમે સ્ટોક મારે ત્યાં જોઈ શકો છો.
યસ,
પછી જુઓ, આ પિન્ટુભાઈ બતાવે તમને ક્લોકની અંદર રાધાકૃષ્ણ, જે અત્યારે સુપર ચાલે છે, બરાબર, જોરદાર છે, બરાબર.
હમ યસ, બરાબર. ઓકે,
એની અંદર નાની સાઈઝ પણ આવશે. જુઓ આ ગણપતિ, બરાબર,
ગણપતિ, ઓકે, બરાબર.
આ રાધાકૃષ્ણ, બરાબર, અલગ અલગ.
યસ, બરાબર.
હવે તમે આ એક જો એન્ટિક પિક્ચરમાં સ્ટોનવાળીમાં, બરાબર.
હમ ઓકે,
આ અઢાર ચોવીસની સાઈઝ છે, બાર અઢારની સાઈઝમાં બી મળી જશે, અગિયાર ચૌદમાં બી મળી જશે, બધામાં તમને આ મળી જશે.
હમ
હવે હું તમને લવલી પ્રોડક્ટ, જે ખાસ મેરેજોની અંદર ગિફ્ટો આલવા મિલવામાં બહુ જ ચાલે છે, બરાબર, એ તમને બતાવવા જઈ રહ્યો છું.
મળી જશે. હમ યસ
જુઓ, આ ટાઈપની લવલી આઈટમ આવે છે, જે દરેક ગિફ્ટવાળાને ખબર જ હોય છે કે આ આઈટમ તો જરૂરી છે જ મેરેજોમાં અને ગિફ્ટો આપવા માટે ખાસ.
યસ યસ યસ, બરાબર.
આની અંદર મારા ત્યાં છવ્વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, ટ્વેન્ટી સિક્સથી, બરાબર.
ટ્વેન્ટી સિક્સ, ઓકે, બરાબર બરાબર.
અને અલગ અલગ ડિફરન્ટ વેરાયટી તમને મળી જશે.
તો લવલીનો તમે જોઈ લો, આ બાજુ સ્ટોક આખું અલગ ડિપાર્ટમેન્ટ છે એનો આખો.
આ બધો સ્ટોક તમે જોઈ લો, બરાબર, જોઈ લો.
ઓકે, આમાં રાધાકિશન, ગણપતિ,
જો રાધાકિશન, ગણપતિ, રામલલ્લા, આ બધું ખાસ ચાલે છે, મળી જશે.
હમ આ બધા કોમન મળી જ જશે.
જો અત્યારે આ રામલલ્લા, જે અત્યારે રામલલ્લા બહુ ચાલે છે, જો અલગ અલગ
ઓકે, હમ યસ, જે નવી મૂર્તિ હોય એ ટાઈપ.
નવી, હા બરાબર.
ઓકે, ગણપતિ, ઓકે,
આ ગણપતિ છે, ગણપતિ અને રાધાકૃષ્ણ જ અત્યારે વધારે હા ચાલતા હોય છે.
મોસ્ટ ઓફ, હા, પણ આમાં અલગ અલગ કલર અને અલગ અલગ ડિઝાઇનો આવી જાય એમ.
અને કલર કલરો અને ડિફરન્ટ એ તમને મળી જશે. ડિઝાઇનો બધી અલગ અલગ, મારા ત્યાં દોઢસો ડિઝાઇનો છે આની અંદર, બરાબર.
Yes, okay, yes, stock તો આપણે બતાવી દીધું મેં સ્ટોક.
તમે સ્ટોક પણ જોઈ શકો છો, બરાબર બરાબર. રાધાકૃષ્ણ અને ગણપતિની અંદર બધી અલગ અલગ ડિફરન્ટ ડિઝાઇનો આવશે, બરાબર.
ઓકે મિત્રો, હવે આપણે આવી ગયા છીએ એમના ઘડિયાળવાળા ગોડાઉનમાં. ઘડિયાળનું શું રહેશે?
આપણે હવે ઘડિયાળવાળા ગોડાઉનમાં આવી ગયા છે દોસ્તો, અને ઘડિયાળની અંદર મારે ત્યાં સત્તાવન રૂપિયાથી સ્ટાર્ટ છે.
હમ ઓકે
મારે ત્યાં તમને ફ્લોરિડા, પ્રાઇડ, પછી માર્વેલ, એપેક્સ, કિનારા, આ બધી કંપનીની ક્લોકો મળશે અને મારા ત્યાં ગેરંટીવાળી મળશે.
ઓકે, યસ
કોઈ ચાલુ પ્રોડક્ટ તમારે ત્યાં મળશે નહીં, મશીનની ગેરંટી ફૂલ આવશે.
યસ, નહીં,
જો એની અંદર ડિફરન્ટ કલરો પણ અલગ અલગ આવશે, પાંચ પાંચ છ છ કલરો, અને એની અંદર સત્તાવન રૂપિયાથી સ્ટાર્ટ થશે.
બરાબર. ઓકે.
બીજું દોસ્તો, તમારે કોઈ પણ મેરેજમાં કે કોઈ ઓપનિંગમાં કે કસાઈમાં પણ તમારે પ્રિન્ટ કરીને આપવી હોય તો પણ આપણે ડાયરેક્ટ પ્રિન્ટ કરીને પણ આપીએ છીએ, બરાબર.
હમ આપશે. ઓકે, બરાબર,
હવે એની અંદર મારા ત્યાં તમને ડિફરન્ટ અલગ અલગ વેરાયટી, અલગ અલગ મોડલો, બરાબર. જુઓ, આ એન્કર શેપની અંદર અલગ અલગ તમને ડિફરન્ટ વેરાયટીઓ બધી જોવા મળશે, બરાબર.
મળી જશે. ઓકે.
અને નવ્વાણું બજારની અંદર ચાલવાવાળી પણ મારી જોડે ઘણી બધી રેન્જ છે આમાં. એવું જરૂર નથી કે બધી મોંઘી જ છે, બધી વેરાયટી છે મારા ત્યાં, જે તમે ડિફરન્ટ જોઈ શકો છો, અલગ અલગ બધી જ.
યસ યસ. હમ
જો આ મોટી સાઈઝમાં, બરાબર, આ પ્રાઇડની અંદર તમે જુઓ, આખી કાચ ઉપર એના પ્રિન્ટિંગ છે, જુઓ, બરાબર.
ઓકે. યસ, પ્રાઇડમાં. ઓકે. યસ.
ડિફરન્ટ વેરાયટી છે બધી.
હમ
તમારે આ ટાઈપમાં પણ આપવી હોય, જો આખું ગોલ્ડન વર્કવાળી, તો એ પણ છે.
યસ, બરાબર.
પછી તમારે કાર્ટૂન કેરેક્ટરમાં આપવી હોય તો પણ મારી જોડે છે. જો આ કાર્ટૂન કેરેક્ટરની અંદર છે, એની અંદર છોટા ભીમ, બેન્ટેન, બાર્બી, પ્રિન્સેસ, બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટી બધી મળી જશે.
ઓકે, બરાબર.
પછી એક આ તમે જુઓ, વુડનની અંદર આખું એનું ડાયલ છે ને, આખું વુડનથી કટિંગ કરીને બનાવેલું ડાયલ છે, બરાબર.
યસ, મતલબ આ વુડન જ છે.
હા, આખી વુડન છે, બરાબર, એ તમે જોઈ શકો છો.
ઓકે,
પછી એક અત્યારે આ બબલ્સવાળી જુઓ, એની અંદર ગણપતિ રાધાકૃષ્ણ આવશે, આમાં કાચ નહીં આવે, આ બબલ્સની અંદર બનાવેલી આખી ક્લોક છે, બરાબર, ડિફરન્ટ છે.
બરાબર.
જો ઉપર કાચ ના આવે.
ઓકે ઓકે, બરાબર. Fully open.
હા, ઓપન. પછી જુઓ એક આ ડિફરન્ટ વેરાયટીઓ બધી મોડલો, નાની મોટી સાઈઝો બધી અલગ અલગ જોઈ શકો છો તમે. જુઓ,
યસ, આમાં બી સાઈઝો અલગ અલગ રહેતી છે ને આ ટાઈપમાં?
બધી સાઈઝો અલગ અલગ ડિફરન્ટ વેરાયટી. આ બાંબુ શેપમાં જુઓ, મોટી સાઈઝની અંદર, બરાબર.
ઓકે, બરાબર.
આ બધી અલગ અલગ વેરાયટી તમને. પછી એક અત્યારે રામ ક્લોક વધારે બી ચાલે છે, એ બી તમને બતાવી શકું છું.
હમ
જો આ રામવાળી જો, બરાબર, એ પણ ઘણી વધારે ચાલે છે.
યસ. ઓકે.
પછી એક જો આની અંદર તમારે લગભગ સાતથી આઠ મોડલો બધા અલગ અલગ તમને અવેલેબલ છે મારા ત્યાં, બરાબર.
યસ.
અને તમે હાજરમાં તમારે જોઈએ ને તો હાજરમાં હું તમે માગો એટલા હું તમને પીસ આપી દઈશ.
હમ ઓકે.
તમે સ્ટોક પણ જોઈ શકો છો.
યસ, સ્ટોક તમે જોઈ લો.
પછી એક આ ગણપતિવાળી ક્લોક જુઓ તમે, એની અંદર બી નાની મોટી ત્રણ સાઈઝો અલગ અલગ આવે છે ડિફરન્ટ, બરાબર.
હમ આવે છે. ઓકે.
પછી એક આ પેન્ડુલમ વાળી એન્કર, જો આ પ્રાઇડ કંપનીની આવશે, જો આ પેન્ડુલમ આવશે નીચે લોલકવાળી, બરાબર.
હમ ઓકે, નીચે પેન્ડલ. ઓકે,
અને એક વર્ષની ફૂલ ગેરંટી આવશે મિત્રો, કંપનીની અંદર એક વર્ષની ફૂલ ગેરંટી છે આપણી, બરાબર.
કંપનીમાં. યસ.
પછી જુઓ તમારા રેડિયમ જેવું જ લાગે, આખી રેડિયમ ક્લોક જેવું લાગે, જો,
ઓકે,
બરાબર. એમાં પણ તમારે કલરો અલગ અલગ મળી જશે.
મળી જશે. ઓકે.
પછી તમારે ચોરસ શેપમાં જોઈએ, જોઈ લો આ ચોરસ,
હમ ઓકે,
એમાંય કલરો તમને અલગ અલગ બધા મળી જશે.
મળી જશે. ઓકે,
પછી એક આ જુઓ તમે, કેટલું જોરદાર મોડેલ છે જુઓ.
યસ, બરાબર. મતલબ ઘડિયાળોમાં તમે અહીંયા આવશો તો મોસ્ટ ઓફ ડિઝાઇન તમે જ્યાં જોઈશ.
તમને બધી રૂબરૂ એના માટે એક વખત તમે રૂબરૂ મારા ત્યાં વિઝિટ કરજો, બરાબર?
યસ, હમ
અને એવું હોય તો આપણે ત્યાં શું છે કે તમને વિડીયો કોલથી પણ તમારો ઓર્ડર લેવામાં આવશે.
આપશે તમે,
ડિસ્પ્લે ઉપર આપણા બંને નંબરો આપેલા જ છે,
બરાબર. ફોન કરીને તમે ઓર્ડર કરી શકો છો.
આપી શકો છો, બરાબર.
ઓકે, ચલો, thank you.